નમસ્કાર દોસ્તો, તમે ફુહાઓ વિશે જાણો છો? ફુહાઓ એક સ્ત્રી હતી જે ઈસવીસન પૂર્વે 1200ની સાલમાં, એટલે કે આજથી 3200 વર્ષ પહેલા ચીનની અંદર થઈ ગઈ. રાજા વુ ડિંગની પત્ની. એ શા માટે મહત્વની છે? કારણ કે એ વિશ્વની પ્રથમ મહિલા છે જે યુદ્ધની અંદર પ્રત્યક્ષ લડી હોય અને એને 13,000 સૈનિકોનું નેતૃત્વ કર્યું હતું અને દુશ્મનોનું નિકંદન કાઢ્યું હતું અને પોતે યુદ્ધ જીતી હતી. આ ઘટના ઈસવીસન પૂર્વે 1200ની સાલમાં થઈ હતી અને વિશ્વની આ પ્રથમ મહિલા છે ફુહાઓ કે જે યુદ્ધની અંદર પ્રત્યક્ષ લડી હોય. તો પછી ભારતની એવી કોઈ પ્રથમ મહિલા ખરી કે જે ભારતની અંદરથી પ્રથમ પ્રત્યક્ષ યુદ્ધમાં લડી હોય? આપણા મગજમાં તરત ચમકારો થાય. દામોદર રાવને પીઠ પાછળ લટકાવેલી વીરાંગના મહારાણી લક્ષ્મીબાઈ નજર સામે દેખાય, બે પગે ઉભેલો ઘોડો દેખાય, લાંબી હાથમાં તલવાર દેખાય, એક હાથમાં ઢાલ દેખાય, માથે બાંધેલો સાફો દેખાય. સાચી વાત છે, એ વીરાંગનાને સો સો સેલ્યુટ છે. એક વેલુ નાચિયાર પણ છે જે દક્ષિણમાં થઈ ગઈ, રાણી વેલુ નાચિયાર, એ પણ યુદ્ધમાં પ્રત્યક્ષ લડી હતી અંગ્રેજો સામે. એક કિત્તુર ચેન્નમ્મા છે, એ પણ દક્ષિણમાં થઈ ગયા, એ પણ કોઈ રાજાની રાણી હતી અને એ પણ યુદ્ધમાં પ્રત્યક્ષ લડી હતી. પણ છતાં આ વીરાંગનાઓ, આ મર્દિનીઓ પ્રથમ નથી, કારણ કે આ ત્રણે ત્રણ મેં જે નામ જણાવ્યા છે, તમારા મગજમાં જે નામ આવે છે એ 17મી 18મી સદીના નામ છે. પણ 12મી સદીની અંદર ગુજરાતના નાથ એવા અજયપાળ સોલંકી, પાટણની મહારાણી નાયિકાદેવી 1178માં પ્રથમ વખત યુદ્ધ લડી હતી અને એ પ્રથમ સ્ત્રી છે નાયિકાદેવી જે યુદ્ધની અંદર પ્રત્યક્ષ લડી હોય એવી ભારતની સ્ત્રી આખા ભારતમાંથી, અને એ પણ આપણા ગુજરાતની છે. એમના ઉપર એક ગુજરાતી ફિલ્મ બની હતી, કદાચ કોઈને ખ્યાલ હોય તો, નાયિકાદેવી the warrior queen. બહુ જબરજસ્ત પિક્ચર છે, એટલું જબરજસ્ત અભિનય છે. નાયિકા દેવીનો અભિનય કરનાર ખુશી શાહ, જો કદાચ હું ભૂલતો ના હોય તો અભિનેત્રીનું નામ ખુશી શાહ છે, બહુ જબરજસ્ત અભિનય કર્યો છે. નીતિનજીનું નિર્દેશન એટલું જબરજસ્ત છે કે ફિલ્મ છેક સુધી કંટાળો નથી આવતી. પણ હું ફિલ્મો વિશે બહુ ઓછી વાત કરીશ, પણ હું આજે ધૂમકેતુની નવલકથા નાયિકાદેવી વાંચતો હતો, મને ખરેખર અદ્ભુત મજા આવી છે. તો મને એમ થયું કે નહીં, એક વિડીયો નાયિકાદેવી માટે બનવો જોઈએ. તો આપણે આ વિડીયોમાં નાયિકાદેવી કોણ હતી એના વિશે અને નાયિકાદેવી સાથે જોડાયેલા ઘણા ઇતિહાસને જાણવાની કોશિશ કરશું. એ નાયિકાદેવી જે પાટણની મહારાણી છે, ગોવાના રાજા કદમ પરમાદીની પુત્રી છે.
મહારાજ અજયપાલ સોલંકીની પત્ની છે, બાળ મૂળરાજ અને ભોળા ભીમદેવની માતા છે. એ નાયિકાદેવી જ્યારે સેનાનું નેતૃત્વ કોઈ લેવા તૈયાર નહોતું, અથવા તો જો કદાચ કોઈને સોંપવામાં આવે તો એનાથી મોટો બીજો બળવો થઈ શકે એવું હતું, એ સમયે પોતે ટટ્ટાર ઊભી રહી હશે અને કીધું કે આખી સેનાનું નેતૃત્વ હું, શું દ્રશ્ય હશે. ધૂમકેતુ એ ખરેખર આ જ્યારે એના 7-8 પાના જ્યારે લખાય કે નેતૃત્વ કોણ સંભાળશે, જ્યારે કોઈ સ્ત્રી આવું યુદ્ધમાં પગલું નહોતું ભર્યું ત્યારે નેતૃત્વ કોણ સંભાળશે, એના માટે જ્યારે વાદ વિવાદ જે ધૂમકેતુએ લખ્યો છે એ 4-5 પાના તમારું હૃદય હચમચાવી નાખશે. આ એમની આ પુસ્તક છે નાયિકા દેવીનું, જોઈ લો. આખી વાંચી લીધા પછી એક મને એકદમ સૂન થઈ ગયું, વિચાર એકદમ શાંત થઈ ગયા, એમ થઈ ગયું કે ખરેખર શું હશે. તો એ નાયિકાદેવી જે છે એ અજયપાલ સોલંકીના પત્ની, અજયપાલ સોલંકીના પુરોગામી રાજા એટલે ગુજરેશ્વર કુમારપાળ, જેનો આપણે અગાઉ વિડીયો પણ બનાવેલો છે. કુમારપાળ સોલંકીના ભત્રીજા અજયપાળ સોલંકી. કુમારપાળ સોલંકી જૈન ધર્મથી આકર્ષાયેલા હતા. હેમચંદ્રાચાર્ય એમના રાજમાં હતા, એટલે જૈન ધર્મનો ખૂબ ફેલાવો થયો. બલિ ચડાવવા ઉપર મદ્ય માંસ બધું બંધ કરાવી દીધું. અહિંસા પરમો ધર્મનો સૂત્રને એમને સ્વીકારી લીધું. જ્યાં સુધી કોઈ તમને રંજાડે નહીં ત્યાં સુધી કોઈને રંજાડવા નહીં. આવા બધા, જેમ કે કોઈ સ્ત્રીનો પુરુષ મરી જાય પછી એની સંપત્તિ રાજના નામે થઈ જાય, એ કાયદો બંધ કરી દીધો. એટલે જે કુમારપાળ સોલંકી છે તે એકદમ જેને કહેવાય ઉદાર મતવાદી સમ્રાટ હતા, જેના કાળમાં પાટણે ખૂબ વિકાસ કર્યો. ત્યાર પછી એમના અવસાન પછી જ્યારે અજયપાલ સોલંકી શાસનમાં આવ્યા તો એ શૈવ ધર્મી હતા. હવે જૈન ધર્મોનું વર્ચસ્વ વધી ગયું હતું. જૈન ધર્મના રૂઢિ અને રીતિ રિવાજ મુજબ રાજ ચાલતું હતું, જે અજયપાલ સોલંકીને નહોતું ગમતું. 1171ની સાલમાં કુમારપાળ સોલંકીના અવસાન પછી અજયપાળ સોલંકી રાજા બન્યા. એમને આ બધા સિદ્ધાંતો બદલવા હતા. મદ્ય અને માંસ ચાલુ કરવા હતા. શું કામ ચાલુ કરવા હતા? કે અહિંસા પરમો ધર્મથી અગર બધા સૈનિકો, જો બધા સૈનિકો આ જ રીતે ચાલશે તો જે તે સમયે આક્રમણ થશે ત્યારે અહિંસા પરમો ધર્મ સાચવીને સૈનિકો કોઈ ઘાતક નહીં બની શકે. એમનામાં તામસી મગજ જ નહીં હોય તો એ લોકો કેવી રીતે ઘા કરી શકશે, દુશ્મનોને કેવી રીતે મારી શકશે? એટલે એમને આ બધું બંધ કરાવવા. એ કરવા જતા જૈન ધર્મોનું અભિમાન થોડું ઓછું થયું, એમને અંદરો અંદર થોડા વિખવાદ થયા. અને જેવી રીતે ઇન્દિરા ગાંધી હારે ઘટના ઘટી હતી, જેમ શીખ એમના અંગરક્ષક શીખ દ્વારા એમની હત્યા કરવામાં આવી, એ જ રીતે 1175 કે 76ની અંદર અજયપાલની હત્યા એમનો પ્રતિહાર એટલે કે અંગરક્ષક વિજલદેવ દ્વારા કરવામાં આવી.
એ વખતે મૂળરાજ નાના હતા. મૂળરાજ દ્વિતીય, જેને આપણે બાળ મૂળરાજ કહીએ છીએ. બાળ મૂળરાજ એટલા માટે કહીએ છીએ કે એની મોટી ઉંમર થાય એ પહેલા બીમારીના કારણે એ મૃત્યુ પામ્યા હતા, એટલે એ રાજા પણ બન્યા અને બાળ વયે જ મૃત્યુ પામ્યા, એટલે એને આપણે ઇતિહાસના પાના ઉપર બાળ મૂળરાજ કહીએ છીએ. પહેલો મૂળરાજ જેને સોલંકી વંશનો પાયો નાખ્યો અને સામંતસિંહ ચાવડા પોતાના મામાને મારીને જે રાજ પાટણનું મેળવું એ પહેલો મૂળરાજ. અને આ દ્વિતીય મૂળરાજ જે છે બાળ મૂળરાજ. બાળ મૂળરાજ શું કામ? મેં પહેલા પણ કીધું કે બાળ ઉંમરે જ મૃત્યુ પામ્યા. બાળ મૂળરાજથી નાના ભીમદેવ દ્વિતીય. પહેલો ભીમદેવ અજીત ભીમદેવ, જે કંથકોટના કિલ્લામાં સંતાયો હતો, મોહમ્મદ ગઝનીનું આક્રમણ થયું હતું, તમે જાણો છો. આ ભીમદેવ દ્વિતીય જેને ભોળા ભીમ તરીકે ઓળખવામાં આવે છે. તો બાળ મૂળરાજથી નાના ભીમદેવ મહારાજ, ભીમદેવ દ્વિતીય. તો મૂળરાજ શાસન ઉપર આવ્યા, પોતે નાના હતા એટલે શાસનની ધુરા નાયિકા દેવીને ના છૂટકે સંભાળવી પડી. હવે ઘટના એવી બની, 75-76ની સાલની અંદર અજયપાલ સોલંકીનું અવસાન થયું, એમની હત્યા થઈ અને ત્યાર પછી મૂળરાજદેવ દ્વિતીય શાસન ઉપર આવ્યા અને બધી ધરા જે છે એ સંભાળી નાયિકા દેવીએ. સોલંકી વંશમાં ફરી વખત એક યાદ અપાવી દઉં, સોલંકી વંશમાં લગભગ મારા ધ્યાન મુજબ ત્રણ સ્ત્રી થઈ છે કે જેને આ અવસર મળ્યો છે. પહેલી વાંચીની દેવી. વાંચીની દેવી કોણ હતી? તો વાંચીની દેવી જે છે એ મહારાજ મૂળરાજદેવ પ્રથમ, એના બે સંતાન, એક દીકરી એક દીકરો, એક ચામુંડરાજ અને બીજો વાંચીની દેવી, એમની દીકરી. તો ચામુંડરાજ જ્યારે થોડા પોતાના રાજધર્મથી ભ્રમિત થઈ ગયા, થોડા વ્યભિચારમાં ફસાયા, મદ્યપાનમાં ફસાયા, ત્યારે વાંચીની દેવીને એવું થયું કે મારા પપ્પાએ જે શાસન, મારા બાપે જે શાસન ઊભું કર્યું છે, જે પાટણની સ્થાપના કરી છે, એ પાટણ કદાચ આના લીધે નહીં ટકે. એટલે ફરજિયાતપણે ના માનવા છતાં પરાણે કહેવાય એવી રીતે ચામુંડરાજને રાજ ત્યાગ કરાવી અને સંન્યાસના માર્ગે લઈ ગયા. અને એ સમયે વાંચીની દેવીએ થોડા સમય માટે શાસન પોતાના હાથમાં રાખ્યું હતું. એ વાંચીની દેવી, એના હાથમાં સત્તા આવી. બીજી મીનળ દેવી, જે તે સમયે કર્ણદેવ સોલંકીનું અવસાન થયું અને સિદ્ધરાજ જયસિંહ નાના હતા, ત્યારે થોડા સમય માટે મીનળ દેવી પાસે સત્તા હતી અને મીનળ દેવી રાજનો કારભાર સિદ્ધરાજ જયસિંહના નામે કરતા હતા. અને ત્રીજી સ્ત્રી આ નાયિકા દેવી, જે અજયપાલના અવસાન સમયે મૂળરાજ નાના હોવાથી એનું જે શાસન છે તે પોતે ચલાવતા. એટલે આ નાયિકા દેવી.
હવે નાયિકાદેવી જે છે શાસન સંભાળે છે, પોતાના બંને દીકરાને સંભાળે છે ને એ સમયે આસપાસના પાડોશના જે રાજ્યો છે એમાં એક તો શાકંભરી મતલબ કે અજમેર પણ આવી જાય છે. અજમેર સાથે પાટણનો બહુ જૂનો સંબંધ છે. કેવી રીતે હું તમને સમજાવું છું કે સિદ્ધરાજ જયસિંહની એકમાત્ર દીકરી કાંચન દેવી, જેના લગ્ન શાકંભરીના અજમેરના અર્ણરાજ ચૌહાણ સાથે થયા હતા. સિદ્ધરાજ જયસિંહ જે છે એ કુમારપાળ સોલંકીના કાકા થાય, એટલે કુમારપાળ સોલંકી અને કાંચન દેવી બે કાકા દાદાના પિતરાઈ ભાઈ બહેન થાય. એવી જ રીતે કુમારપાળ સોલંકીની સગી બહેન રૂપલ દેવી, એના લગ્ન પણ અર્ણરાજ ચૌહાણ સાથે થયા હતા. બે બહેનો, ભલે કાકા દાદાની પિતરાઈ કાંચન દેવી અને રૂપલ દેવી, બેના લગ્ન અર્ણરાજ ચૌહાણ સાથે થયા હતા. હવે જે તે સમયે કુમારપાળ સોલંકી રાજ ઉપર આવ્યા ત્યારે, કુમારપાળ સોલંકી રાજ ઉપર આવ્યા ત્યારે એમને શાકંભરી ઉપર આક્રમણ કર્યું અને આક્રમણ કરી અર્ણરાજને હરાવ્યો. અર્ણરાજને હરાવ્યો એટલે અર્ણરાજે પોતાની એક ત્રીજી રાણી હતી, આ બે તો ખરી જ, એના સિવાયની ત્રીજી રાણી હતી, એની દીકરી હતી જલહણા. એ જલહણાના લગ્ન અર્ણરાજ ચૌહાણે કુમારપાળ સોલંકી સાથે કર્યા. એટલે કુમારપાળ સોલંકી અને અર્ણરાજ વચ્ચે સસરા જમાઈનો પણ સંબંધ છે અને શાળા બનેવીનો પણ સંબંધ છે. એ અર્ણરાજ ચૌહાણનો દીકરો સોમેશ્વર ચૌહાણને સોમેશ્વર ચૌહાણનો દીકરો પૃથ્વીરાજ ચૌહાણ, જે મોહમ્મદ ઘોરી સામે યુદ્ધમાં લડ્યા હતા અને હાર્યા હતા, એક ભારતનો વીર પુરુષ કહેવાય છે, જેનું આપણે કાયમ વીર પુરુષોમાં એનું નામ અંકાય છે, જેના હમણે અસ્થિઓ પણ લાવવાની કંઈક વાત હતી, મને બહુ ખાસ એના વિશે બહુ ખ્યાલ નથી, પણ એ વીર જે છે એનો પાયો ગુજરાતમાં છે. આપણે જેમ વાત થાય છે ને કે ભાઈ મહારાણા પ્રતાપના ઘોડાની માં ગુજરાતની ભીમોરાની હતા, એ મને નથી ખ્યાલ, પણ આ મને ખ્યાલ છે કે પૃથ્વીરાજ ચૌહાણ જેવા વીર સપૂતની દાદીમાં આપણા ગુજરાતી હતા, સોલંકી વંશના હતા. એટલે શાકંભરી અને પાટણ વચ્ચે બહુ જૂનો સંબંધ રહેલો છે. એટલે શાકંભરી પણ જે સોમેશ્વર ચૌહાણ છે તે વિચારતા હોય કે ક્યારે પાટણ હડફી લઉં. આ બધી બાજુથી થોડું દબાણ હોય છે ને એ સમયે નાયિકા દેવીને સમાચાર મળે છે કે મુલતાનથી મોહમ્મદ ઘોરી પોતાનું સૈન્ય લઈને આવી રહ્યો છે અને એનો ઈરાદો પાટણને લૂંટવાનો છે, પાટણ પર કબજો મેળવવાનો છે, એનું શાસન સંભાળવાનો છે. આ વખતે એનો વિચાર પાછા વળવાનો અને લૂંટીને જતા રહેવાનો નથી.
અને એ વખતે આબુ નજીકના વિસ્તારમાં, એ ખાડીમાં, એ મેદાનમાં નાયિકાદેવી પોતાની સેનાનું નેતૃત્વ કરીને જાય છે અને ત્યાં મોહમ્મદ ઘોરીને ઈસવીસન 1178ની સ્ટારમાં એટલી કારમી હાર આપે છે, એટલી કારમી હાર આપે છે, મોહમ્મદ ઘોરી ભારત તરફ આવવાનું ભૂલી જાય છે અને માંડ માંડ પોતાનો જીવ બચાવીને ભાગે છે. એ જે વર્ણન ધૂમકેતુએ કર્યું છે ગજબનું છે. પછી ગંગુડાભી અને સોઢાનું જે બંને વીરોનું વર્ણન ધૂમકેતુએ કર્યું છે જબરજસ્ત છે. શસ્ત્રકલા નામની એક પાટણની નર્તિકા, એનું વર્ણન જે છે એ જોરદાર છે. આ સિવાય નાયિકાદેવી છે, ભીમદેવ, ભોળા ભીમનું જે આપણે જે કહીએ છીએ ને ભોળો ભીમ, ભીમદેવ દ્વિતીય, જેને 1178માં જે ગોરીની લડાઈ પછી છેક 1240 સુધી, એટલે કેટલા 62 વર્ષ સુધી જેને શાસન કર્યું એ ભોળો ભીમ, ત્યાંથી જ પાટણની સત્તા નબળી પડી. એનું જે વીરત્વ બતાવ્યું છે ધૂમકેતુએ એ અદ્ભુત છે. વાંચીને હું માનું છું કે આવી નવલકથા ખરેખર રોજે રોજ વાંચવા નથી મળતી. આવી નવલકથા, આવું મુખપૃષ્ઠ અને એમાં ધૂમકેતુ જેવાનું લખાણ ખરેખર જબરજસ્ત છે. હવે હું કહું અને તમે વાંચો ને તમારામાં કોઈ ફેર પડે એ હું નથી માનતો, પણ છતાં ક્યાંકથી તમને આ નાયિકાદેવી મળી જાય તો 100% વાંચજો, તમને મોજ પડી જશે, મજા આવશે. અને એટલે જ કાયમ કહેતો રહું છું કે કહું છું વાંચો ભાઈ.